જય માતાજી મિત્રો, આજે આપણે કાઠિયાવાડી ગુવાર બટેકાનું શાક બનાવશું થોડીક અલગ રીતે. માત્ર દસ મિનિટમાં કુકર વગર જ આપણે શાક બનાવીને તૈયાર કરશું. મહેમાન પણ આવતા હોય ને તો ફટાફટ જ આ શાક બનીને તૈયાર થશે અને ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. અને જે બેન દીકરીઓ નવા નવા રસોઈ બનાવતા શીખી રહ્યા છે તેના માટે પણ આ વિડીયો ખૂબ જ ઉપયોગી બનશે. અહીંયા આપણે પરફેક્ટ માપથી રેસીપી બતાવીશું. તો ચાલો બનાવીએ કાઠિયાવાડી ગુવાર બટેકાનું શાક. એના માટે આપણે અહીંયા અઢીસો ગ્રામ ગુવાર લીધો છે અને બે મીડિયમ સાઇઝના બટેકા સમારી લીધા છે. હવે તેને આપણે પાણીથી સરસ ધોઈ લઈશું. ગુવારમાંથી પાણી કાઢી નાખશું અને બટેકામાં પાણી રહેવા દઈશું, જેના લીધે બટેકા કાળા ના પડે. હવે આપણે કાઠિયાવાડી મસાલેદાર સ્વાદ આપવા માટે થોડીક દસ બાર લસણની કળીઓ, એક મરચું, આદુનો ટુકડો, કોથમીરના પાન અને સ્વાદ મુજબ મીઠું એડ કરી અને ખાંડી લઈશું. હવે આ બધું ખંડાઈ જાય એટલે આપણે એમાં એક ચમચી ધાણા જીરું અને બે ચમચી લાલ મરચું. તીખું તમે જે પ્રમાણે ઘરમાં ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું લઈ શકાય ને વધારે તીખાશ ના જોતી હોય તો કશ્મીરી લાલ મરચું પણ ઉમેરી શકાય. હવે આ રીતે આપણે એની સરસ ચટણી બનાવી લઈશું. કોઈ પણ શાકમાં જો આ રીતે ચટણી બનાવીને આપણે ઉમેરીએ ને તો શાકનો સ્વાદ ખૂબ જ વધી જાય છે. કાઠિયાવાડી શાકમાં તો સ્પેશિયલ આ જ રીતે વઘાર કરવો જોઈએ. હવે આપણે ચટણી એક વાટકીમાં કાઢી લઈશું અને તેમાં થોડું પાણી ઉમેરી અને આપણે તેને મિક્સ કરી રાખી દઈશું, જેના લીધે બધા મસાલા એકબીજામાં સરસ સેટ થઈ જાય ને ફૂલી જાય, જેના લીધે શાકનો કલર ખૂબ જ સરસ આવે. જો આ રીતે હવે આપણે ચટણી બનાવીને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. હવે એક કઢાઈ મૂકશું, તેમાં આપણે થોડું તેલ ઉમેરશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે કે નહીં એ ચેક કરી લઈશું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે તેમાં બધો ગુવાર ઉમેરીને તળી લઈશું. બે મિનિટ જેવું થાય એટલે આપણે તેને કાઢી લઈશું. જો ગુવારનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે અને આપણે આને ચેક પણ કરી લઈશું કે તળાઈ ગયો છે કે નહીં. તળાશે ને એટલે પિચોતેર ટકા ગુવાર આપણો પાકી જશે. ચાલો ચેક કરી લઈએ. જોઈ શકો છો તમે, જો ગુવાર આપણો સરસ ચડી ગયો છે. હવે એ જ રીતે આપણે બટેકા પણ તળી લઈશું.
અહીંયા આપણે બટેકા તળાય છે ત્યાં ડુંગળી પણ સમારી લઈશું. મીડિયમ સાઇઝની ત્રણ આપણે અહીંયા ડુંગળી લીધેલી છે, એ ઝીણી ઝીણી સમારી લઈશું ને વચમાં આપણે બટેકા પણ ફેરવતા રહીશું, જેનાથી એક સાઈડ બળી ન જાય, બે સાઈડ બરાબરથી પાકે અને અંદર પણ સરસ પાકી જાય. હવે અહીંયા આપણા બટેકા પણ તળાઈ ગયા છે, એને પણ આપણે કાઢી લઈશું. ગુવારથી એક મિનિટ જેવું વધારે લાગશે બસ એને પાકતા. આપણે ચેક પણ કરી લઈએ. ચાલો, જો એકદમ ગરમ છે બટેકા. જો આપણા બટેકા પણ એકદમ સરસ પાકી ગયા છે. ચલો હવે આને પણ આપણે કાઢી લઈશું, તળાઈ ગયા છે. હવે અહીંયા આપણે બધું તળવું હતું એટલે તેલ થોડુંક વધારે ઉમેર્યું હતું અને હવે આપણે બધું તેલવાળું જ છે એટલે વઘાર કરવામાં તેલની ઓછી જરૂર પડશે, એટલે આપણે એક્સ્ટ્રા તેલ કાઢીને બે ચમચા જેવું જ તેલ રહેવા દીધું છે. હવે એ જ ગરમ તેલમાં આપણે થોડી હિંગ અને સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળી થોડીક બ્રાઉન થઈ જાય એટલે આપણે અડધાથી ઓછી ચમચી હળદર ઉમેરશું. હળદરને તેલમાં જ ઉમેરવાથી કલર શાકનો બહુ જ સરસ આવે છે. હવે આપણે જે ચટણી બનાવી હતી એ ઉમેરી દઈએ. આ ચટણીથી જ ગ્રેવી કેટલી સરસ લાગે છે, કેટલું મસાલેદાર શાક બનીને તૈયાર થશે આપણું. ખાલી આ ચટણી જોઈને જ મોઢામાં પાણી આવી જાય. હવે આપણે જે તળેલા ગુવાર બટેકા હતા ને એ ઉમેરી દઈશું. અને હજી અહીંયા આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની બાકી છે, જેનાથી શાકનો સ્વાદ પણ સરસ આવશે અને ટેક્સચર પણ સરસ આવશે અને ગ્રેવી પણ સરસ લાગશે. મસાલો બરાબર મિક્સ કરી અહીંયા આપણે લીધો છે મગફળીનો ભૂકો. મગફળીના થોડા દાણા લઈ તેને મિક્સી જારમાં આપણે પીસી લઈશું. જો તમારી પાસે મગફળી ના હોય તો તમે સફેદ તલનો પણ અહીંયા ઉપયોગ કરી શકો છો, તેને પણ પીસીને એડ કરી શકાય. આનાથી ગ્રેવી પણ સરસ થશે અને સ્વાદમાં પણ સરસ લાગશે શાક. હવે અહીંયા આપણે થોડું પાણી ઉમેરીને પહેલાં બધા મસાલા મિક્સ કરી લઈશું. ગમે તે શાકનો વઘાર કરીએ ને એ ત્યારે આપણે તેમાં તરત જ પાણી બધું નહીં ઉમેરી દેવાનું, પહેલાં થોડું પાણી ઉમેરી અને બધું મસાલો મિક્સ કરી દેવાનો, જેનાથી શાક ખૂબ જ સરસ બને છે. હવે આપણે જે ચટણીવાળી વાટકી હતી એ વાટકીમાં જ પાણી લઈ અને થોડું પાણી ઉમેરી દઈશું અને બરાબરથી મિક્સ કરી દઈશું.
અને હવે જો તમારે અહીંયા કોરું મોરું શાક બનાવીને ખાવું હોય ને રસા વગરનું, તો આટલું પાણી ઇનફ છે. પણ જો રસાવાળું શાક બનાવવું હોય ને તો તમારે થોડુંક હજી ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું. આપણે અહીંયા મીડિયમ બનાવવું છે, બહુ કોરું મોરું પણ નહીં ને રસાવાળું પણ નહીં, એટલે આપણે અહીંયા દોઢ ગ્લાસ પાણીનો ઉપયોગ કર્યો છે. પણ જો તમારે રસાવાળું બનાવવું હોય તો બે ગ્લાસ પાણી ઉમેરવાનું. અને હવે અહીંયા આપણે થોડોક ગરમ મસાલો ઉમેરી અને શાકને બરાબર મિક્સ કરીને થોડી વાર માટે ચડવા દેશું. જોઈ શકો છો આપણું શાક પોણા ભાગનું તો ચડેલું જ છે, બસ ખાલી આપણે ત્રણથી ચાર મિનિટ થાળી ઢાંકી અને ચડવા દઈશું. હવે આપણે ખોલીને જોઈ લઈશું. જોઈ શકો છો કેટલું મસ્ત શાક બનીને તૈયાર થયું છે. શાકમાં થોડી વાર થશે ને એટલે થોડોક રસો ચૂસાઈ જશે. જો આપણે ચેક કરી લઈએ, આપણો ગુવાર તો ઓલરેડી ચડેલો જ હતો, થોડોક જ કાચો હતો, એ પણ ચડી ગયો છે અને બટેકા પણ એકદમ સરસ પાકી ગયા છે. જો કુકર વગર જ એકદમ સરસ ગળી ગયેલા, ચડી ગયેલા ગુવાર બટેકા કઢાઈમાં, અને એ પણ ખૂબ જ સ્વાદિષ્ટ. જો કુકરમાં બનાવીએ ને તો ફીકું ફીકું શાક બને છે. ચાલો હવે આપણે પીરસી દઈએ અને એમાં તે ખીચડી, ડુંગળી અને ઘીવાળો બાજરાનો રોટલો એની સાથે ખાવામાં આવે ને તો મજા જ પડી જાય, અને છાશનો ગ્લાસ હોય. જો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ સેક્શનમાં જરૂર લખીને કહેજો, અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આગળ મળશું નવા વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય.